વીમા કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી ફરિયાદી અને તેના પરિવારજનોના નામે પોલિસીઓ લેવડાવી લાખો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરનાર ટોળકીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા હતા. સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને અજાણ્યાએ ફોન કરી પોલિસી કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી અલગ અલગ વીમા કંપનીઓમાં ફરિયાદી તથા તેમના પરિવારજનોના નામે દસ પોલિસીઓ લેવડાવી પોલિસીની પાકતી રકમ પરત મેળવવા અલગ અલગ ચાર્જ જણાવી ફરિયાદી પાસેથી અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજારથી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરાઈ હતી. જે અંગે સાયબર ક્રાઇમે ગુનો નોંધી તપાસ હાથ ધરી લાખોની ઠગાઈ આચરનાર ઠગો, જેમાં મૂળ દિલ્હીનો અને હાલ ઈસ્ટ દિલ્હીમાં રહેતા અમિત વિદ્યાનંદ રઘુનંદન ઠાકુર અને બીજો મૂળ બિહારનો અને હાલ ઈસ્ટ દિલ્હીમાં રહેતા સુમિતકુમાર વિદ્યાનંદ રઘુનંદન ઠાકુરને ઝડપી પાડ્યા હતા. હાલ તો સાયબર ક્રાઇમે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અ, સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગત માસમાં એક અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, એફઆઈઆર નંબર પંદર, જેની અંદર અ, સૂર્ય સુરતના એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ હતું, અ, જેમાં મુખ્યત્વે એમને જે જે પોલિસી જૂની હતી અને તેમણે ભરવાની બંધ કરી દીધી હતી, એ પોલિસીઓ ફરી ચાલુ કરાવવા માટે અ, સાયબર ક્રિમિનલે એમને કોલ કરીને ઘણા લાંબા સમય સુધી, લગભગ પાંચ વર્ષ જેવા લાંબા સમયગાળા સુધી એમને અવારનવાર કોલ કરીને અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવેલા અને એ રીતે મૂળ બાવીસ લાખની અ, છેતરપિંડી તેમની સાથે થયેલ હતી. હવે આ ગુનાની અંદર સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હી ખાતેથી અમિત કુમાર અને સુમિત કુમાર બંને ભાઈઓની ધરપકડ કરવામાં આવેલ હતી. આ અ, આ ગુનામાં તેઓની ધરપકડ બાદ જે પૂછપરછ થઈ અને એમના બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ્સ વગેરેનો અભ્યાસ કરતા સાયબર ક્રાઇમ સેલના ધ્યાને આવ્યું કે આ લોકો માત્ર એક નહીં, અન્ય સિન- અ, ઘણા સિનિયર સિટીઝન્સ છે જેમની સાથે ફ્રોડ કરી રહ્યા છે. જેથી બેંક ડિટેલ્સના આધારે અ, સુરત સાહેબ અ, શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, એક અ, અ, જે સિનિયર સિટીઝન છે સુરત ખાતેના, તેમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમને બોલાવીને તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમારી સાથે ફ્રોડ થઈ રહ્યું છે. જે આધારે સિનિયર સિટીઝને સાયબર ક્રાઇમ સેલની મદદથી વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને અ, પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર કરાવી અને એના આધારે અ, તેમની એફઆઈઆર લેવામાં આવી. જેની મૂળ વિગત એ છે કે અ, આ જે સિનિયર સિટીઝન છે એમની પાસેથી છેલ્લા લગભગ દસેક વર્ષમાં આ જે અ, અપરાધીઓ છે અમિત કુમાર અને સુમિત કુમાર, તેમણે પોલિસી ફ્રોડના નામે લગભગ અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર જેટલી અ, મોટી રકમ ઘણા લાંબા સમયગાળામાં અલગ અલગ એકાઉન્ટ્સમાં અને પોતાના એકાઉન્ટ્સમાં પોલિસી રિન્યૂ કરાવવા અને પોલિસી પકવવા અને પોલિસીમાં જે અમાઉન્ટ છે એનાથી પણ વધુ અમાઉન્ટ આપવા અપાવવાના બહાને પડાવી હતી. હાલ અ, બંને જણ જે અગાઉના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા તેમાંથી એમના રિમાન્ડ વગેરે લઈને અટક કરવામાં આવી છે અને બીજો ક્યાં ક્યાં તેમનું ઇન્વોલ્વમેન્ટ છે વગેરે બાબતોની પૂછપરછ હાલ ચાલુ છે.
કેટલા ગુના નોંધાયા છે તેમના એમના વિરુદ્ધ અન્ય?
અ, હાલ તપાસ કરતા કોઈ ગુના નોંધાયેલા નથી, પણ સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ગુનો નોંધવામાં બીજો ગુનો અત્યારે જ નોંધવામાં આવેલો છે.